સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિની મૂર્તિ પર પથ્થરમારો થયા બાદ હાલ અજંપાભરી સ્થિતિ ચારો તરફ જોવા મળી છે. તે શહેરમાં અન્ય જગ્યાએ કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ત્યારે શહેરમાં ચાલતા ગણેશોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી પણ કરવામાં આવી રહી છે. સુરતમાં હાલ ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે, ત્યારે રવિવારે સુરતના સૈયદપુરા ખાતે બનેલી ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે પોલીસ સતત પ્રયાસ કરી રહી છે. ત્યાં surat police કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાદરા ડિંડોલી વિસ્તારમાં આવેલા ગણપતિ પંડાલમાં પહોંચી ગણપતિની આરતી કરાઈ હતી. કમિશનર ખુદ પંડાલમાં જઈ રહી હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ જ છમકલા સાંખી નહીં લેવામાં આવે તો મેસેજ અપાઈ રહ્યો છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે કહ્યું કે અમે આજે અલગ અલગ જગ્યાએ શ્રીજીની આરતી ઉતારી હતી. અમે ભગવાનને પ્રાર્થના કરી કે લોકો ખૂબ જ સુખ શાંતિની પ્રગતિ કરે. અમે આયોજકો દ્વારા અલગ અલગ રીતે બેસાડવામાં આવેલા ગણપતિની થીમને જોઈને પ્રશંસા કરી છે. આ જ રીતે આવતા વર્ષે વધુ સારી રીતે ઉજવણી થાય તે શુભકામના પણ તમામને આપી હતી.
આજે લિંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જો સ્થાપના કરવામાં આવેલ છે, ત્યારે હું આપણા અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપના આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે, હેલ્ધી રહે અને આપના લિંબાયત વિસ્તાર, શહેર વિસ્તાર ખૂબ સુખી રહે, શાંતિ રહે જો અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જો એ સદા બના રહે. લગભગ 2011થી અહીંયા સ્થાપના થાય છે જો અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપના લોકો જો ઉજવે, જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે, તો એનાથી લાગે છે કે નેચર પ્રતિ જો આપના જો અમારી પ્રકૃતિ પ્રતિ લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે જો એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને હાલ પોલીસ દ્વારા દરેક વિસ્તારમાં કડક કોમ્બિંગ અને પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. Bureau report, G 24 news.